હેપી બર્થડે દિવિતભાઈનું, હેપી બર્થડે દિવિતભાઈનું.
હા હા
જય માતાજી. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
હા
Many many happy return of the day.
હા, બસ આશીર્વાદ દો.
हम्म, बहुत बहुत सारा आशीर्वाद।
अल्लाह को बोलो कि उनको लंबा आयुष्य दे.
अल्लाह इनकी उम्र बड़ी करे, इनकी रोजी रोजगार में बरकत दे।
हाँ હા. અ, હેલો દોસ્તો, હું આપનો Siddharajsinh Zala. અત્યારે અમે અમારા પરિવાર સાથે છીએ અને આજનો દિવસ ખૂબ જ ખાસ છે અમારા માટે અને બપોરની ત્રણથી ચાર વાગ્યાથી મહેનત કરી રહ્યા છીએ અને અમારા પરિવારની સાથે આજ જન્મદિવસની ઉજવણી કરવાની છે. ખાસ કરીને યશભાઈ જોશી, જે અમેરિકાના રહેવાસી છે અને સૌરાષ્ટ્રના અમારા અ, ગામ બાજુના વતનના છે અને એમનો ઘણા દિવસ પહેલાં ફોન આવ્યો હતો કે ભાઈ એમના સન એટલે કે દિવિતભાઈ અ, જોશી, એમનો આજ જન્મદિવસ છે અને એક એવા લોકો સાથે જન્મદિવસ ઉજવવો છે. એ અમેરિકા રહે છે, એમના પરિવાર સાથે અહીંયા અ, ઉજવી શકે તેમ નથી, પરંતુ તેમણે કીધું હતું કે કે એક અ, અહીંયા આવીને અ, અમે નથી ઉજવી શકીએ તો તમે અ, તમારા પરિવાર સાથે એક સુંદર મજાની ઉજવણી કરશો. તો આજે અમે લોકો એમનો જન્મદિવસ મનાવીશું. ખાસ કરીને અ, એમને જણાવવાનું કે આજે અમારો પરિવાર એક સાથે મળીને ઘણા વર્ષોથી, અમે પાંચ વર્ષથી સોશિયલ વર્ક કરીએ છીએ અને અહીંયા જેટલા પણ લોકો રહે છે તે લોકો રોડ રસ્તા ઉપર નિરાધાર અને એવી કન્ડિશનની અમે લાવ્યા છીએ અને એમનું જીવન પરિવર્તન કરવાની કોશિશ કરી છે. આ સુંદર મજાનો પરિવાર છે, અ, તમને બતાવીશું અને એક એક દાદી અને દાદા સાથે વાતચીત કરીશું અને અ, આ જન્મદિવસની ઉજવણી કરીશું. દિવિતભાઈ, તમને ભગવાન ખૂબ જ લાંબુ આયુષ્ય આપે, મહાદેવને પ્રાર્થના કે આવી રીતના તમારા વિચારો સાથે એવા લોકો સાથે જન્મદિવસની ઉજવણી કરો. દરેક જન્મદિવસ તમારો અ, સારો જાય અને ખૂબ જ લાંબુ આયુષ્ય આપે અને ખૂબ જ અ, પ્રગતિ કરો, તમારો પરિવાર પણ પ્રગતિ કરે, અ, એવા આશીર્વાદ સાથે અમે જન્મદિવસની ઉજવણી કરીશું. દોસ્તો, દાદીને અમે લોકો લાવ્યા હતા રોડ ઉપરથી, સરદાર મોલ નિકોલ વિસ્તારની અંદરથી, અને છેલ્લા સાત આઠ મહિનાથી અમારા શેલ્ટરમાં રહેશે. દાદી, આ ભાઈ છે ને દિવિતભાઈ, એનો જન્મદિવસ છે, તેને આશીર્વાદ આપો ફોટામાં.
હા. હા. હા, આ આ ભાઈનું નામ દિવિતભાઈ.
દિવિતભાઈ. હા.
હેપી બર્થડે દિવિતભાઈનું, હેપી બર્થડે દિવિતભાઈનું.
હા હા
જય માતાજી.
હા, અહીંયા નથી, એ અમેરિકા છે.
હા.
એમને આશીર્વાદ આપો ને.
હા.
લો, કેક લઈ લો હવે.
કેક લો, इनको आशीर्वाद दो.
બસ.
हाँ, इनको आशीर्वाद देने का है ना. Happy birthday, happy birthday, happy birthday.
હા, happy birthday, Happy birthday.
हाँ, हैप्पी बर्थडे बोलो.
Happy birthday, happy birthday to you.
हाँ, आशीर्वाद दो. हाँ,
जब तक
हमको भी आशीर्वाद देने का ना?
नहीं।
क्यों नहीं देने का हमको? દોસ્તો, આ મા દીકરો છે અને અમારા શેલ્ટરમાં છેલ્લા ઘણા વર્ષોથી રહે છે અને સુંદર મજાનું જયેશ સેવાનું કામ કરે છે અને એના મમ્મી સાથે રહે છે અને મમ્મીની પણ સેવા કરે છે અને બધાની સેવા કરે છે. હેપી બર્થડે કહેવાનું. તું રોવે છે કેમ જયેશ? હેપી બર્થડે કો દાદી.
Happy birthday.
Happy બર્થડેનું ગીત ગાવ તો.
Happy birthday.
Happy બર્થડેનું ગીત ગાવ. હે, ગીત ગાવ.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
હા, happy birthday કહેતો. એ જયેશ, હેપી બર્થડે કે. એ
એ હેપી બર્થડે કે નહીં?
હેપી બર્થડે કે.
હેપી બર્થડે કે.
બહુ માયાળુ છે અને ઘણા વર્ષોથી રહે છે અને બધા સાથે સેવાનું કામ કરે છે અમારી જોડે.
હા, બહુ માયા.
શું કાકા છે, છેલ્લા દોઢ બે વર્ષથી રહે છે અને કહેવાય કે સુંદર મજાનું બધાની સેવા પણ કરે છે. અને દાદા દિવિતભાઈ છે, એમનો જન્મદિવસ છે. Happy birthday.
Happy birthday, happy હાજી હાજી.
અહીંયા છે નહીં, અમેરિકા રહે છે, બરાબર. હા, અને ચાંદનીબેન ઓર હેપી બર્થડે બોલો.
Many many happy return of the day.
हाँ, बस आशीर्वाद दो.
हम्म बहुत बहुत सारा आशीर्वाद।
अल्लाह को बोलो कि उनको लंबा आयुष्य दे.
अल्लाह इनकी उम्र बड़ी करे, इनकी रोज़ी रोज़गार में बरकत दे।
हाँ હા, આ દાદીને અમે ક્યાંથી લાયા હતા? જશોદાનગરથી. કેટલો ટાઈમ થયો અહીંયા? ત્રણ વર્ષ થઈ ગયો. હેપી બર્થડે કહો એમને.
હેપી બર્થડે બેટા, તમારી ઉંમર તમને
હા, ના ના, એવું એવું બસ.
ધંધા પાણીમાં બરકત આપે.
દાદીએ પણ આજ રસોઈ બનાવવામાં ખૂબ જ મહેનત કરી છે અને બપોરના ત્રણ વાગ્યાની તૈયારી કરતા હતા અમારા બધા બહેનો, અને દાદીએ પણ ખૂબ જ રસોડાની અંદર મદદ કરી છે, જાતે બનાવ્યું છે રસોડાની અંદર જમવાનું અને બધા સાથે મળીને હમણાં જમશે અને સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અમદાવાદની અંદર આવા ઘણા પરિવાર છે જેઓને રોડ રસ્તા ઉપરથી લઈને અમે એક પરિવાર તરીકે સહભાગી બનાવ્યા છે. માત્ર ભગવાન અમને નિમિત્ત બનાવ્યા છે. બસ દિવિતભાઈ જોશી, એમને ભગવાન લાંબુ આયુષ્ય આપે. આવા ઘણા બધા લોકો છે, બધા સાથે હળીમળીને અમે લોકો અહીંયા નાનો મોટો બર્થડે સેલિબ્રેશન અને નાના મોટા મિત્રો અને તમારા લોકોના સપોર્ટથી સુંદર મજાનું કામ કરતા હોઈએ છીએ. તો બસ યશભાઈ જોશી અને દિવિતભાઈ, તમારા પરિવારને ખૂબ જ લાંબુ આયુષ્ય આપે ભગવાન અને ખૂબ જ પ્રગતિ કરાવે અને બસ આવા કામમાં સહભાગી બનશો.